બાવન વર્ષીય મહિલાના અંડાશય માંગથી પાંચ કિલોની ગાંઠ સફળતાપૂર્વક કઢાઈ ડભોઈમાંગ આવેલ શ્રીહરિ હોસ્પિટલ ખાતે દૂરબીન અને લેજર પદ્ધતિ દ્વારા બાવન વર્ષીય મહિલાના અંડાશય માંગથી છીરફાડ કર્યા વગર પાંચ કિલોની મોટી ગાંઠનું નિષ્ણાત ડોકટરો દ્વારા ચાર કલાકનું સફળ ઓપરેશન કરી ગાંઠને બહાર કઢાઈ ડભોઈ તાલુકાના સતીસાણા ગામ ખાતે રહેતા બાવન વર્ષીય રંજનબેનને કેટલાક સમયથી પેટના દુખાવાને કારણે અસહ્ય પીળા ભોગવી રહ્યા હતા જેને લઈ પરિવાર દ્વારા ડભોઈ ખાતે આવેલ શ્રી હરિ હોસ્પિટલ માંગ તેઓને સારવાર અને વિવિધ રિપોર્ટ કરાવતા પેટના અંદર અંડાશયમાં ચારથી પાંચ કિલોની ગાંઠ હોવાનું માલુમ પડ્યું હતું જ્યારે આ અંડાશય માંગ રહેલ ગાંઠનું ઓપરેશન શ્રી હરિ હોસ્પિટલના મુખ્ય ડો સેજલ ચાવડા આ ડો દિશાર્થી પટેલ અનેશથે સિયાડો મુકેશ પટેલ અને નર્સ સુનિતાબેન દીપિકા બેનને સ્ટાફ દ્વારા દૂરબીન અને લેઝર ટેકનિક થકી શરીરને ચીરફાડ વગર ચાર કલાકની મહેનત બાદ સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો ડભોઈ ખાતે લેઝર પદ્ધતિથી ઓપરેશન સફળતાપૂર્વક થઈ જતાં પરિવાર માંગ ખુશીની લાગણી જોવા મળી હતી આ ખુશીની લાગણી સાથે દર્દીના પરિવાર દ્વારા ડો કુમાર ચાવડા તેમજ અન્ય ડોક્ટરો અને દવાખાનાના સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો જ્યારે ડોસ સેજલને પૂછતાછ કરતા તેઓએ જણાવ્યું હતું કે રંજનબેન હવે ખતરાથી બહાર અને તંદુરસ્ત છે અને ત્રણ દિવસની સારવાર બાદ રંજનબેનને રજા આપવામાં આવશે રિપોર્ટર ફઝલ રજા ખત્રી જી ન્યૂઝ ડબોઈ હું ડોક્ટર સેજલ ચાવડા ડબોઈ ખાતે શ્રી હરિ હોસ્પિટલમાં લગભગ છેલ્લા વીસ વર્ષથી સેવા બજાવું છું એઝ એ ગાયનેકોલોજીસ્ટ અને લેપ્રોસ્કોપી સર્જન હવે બે ચાર દિવસ પહેલાં મારી પાસે એક સતીસાણા ગામથી બાવન વર્ષના દર્દી આવેલ કે જેમનું નામ છે રંજનબેન રણા અને જે એમને છ મહિનાથી પેટના ફૂલાવાની તકલીફ હતી અને અમે અહીંયા સોનોગ્રાફી અને સીટી સ્કેન એ બંનેના એના પરથી અમે નિદાન કર્યું કે એમને અંડાશયમાં આશરે સાડા ચારથી પાંચ કિલોની ગાંઠ છે એમને અમે સમજાવેલ કે ભાઈ આ ગાંઠ ઓપરેશનથી જ શક્ય છે અને અમારે ત્યાં લેપ્રોસ્કોપી એટલે લેસર સર્જરીની સુવિધા છે અને એનાથી એ ગાંઠ સારી રીતે નીકળી જશે અને આજ રોજ એમની અમે લગભગ ચારથી ચાર કલાકની મહેનત પછી અમે લેસર સર્જરીથી એ ગાંઠને સફળતાપૂર્વક બહાર કાઢેલ છે અને બેનની તબિયત ખૂબ અત્યારે સારી અને સુધારા પર છે લગભગ બે એક દિવસમાં રજાઓ પણ આપવામાં આવશે અને અત્યારે એ આઉટ ઓફ ડેન્જર છે અત્યારે કેટલા કિલોની ગાંઠ હશે આશરે એ આશરે સાડા ચારથી પાંચ કિલોની ગાંઠ છે અને ગર્ભાશયમાં પણ લગભગ ત્રણથી ચાર નાની મોટી ગાંઠો હતી એ પણ અમે સફળતાપૂર્વક બહાર કાઢી છે નમસ્કાર મારું નામ મહીપાલસિંહ છે હું સતીસાણા રહેવાસી છું સતીસાણાનું કામ અને મારા મમ્મીને ગાંઠ હતી તેને કોન્ટેક કરેલો હું દવાખાનામાં કે શ્રી આપણે શ્રીહરિ હોસ્પિટલમાં શ્રીને વાત કરી કે આવું આવું છે થોડીક તકલીફ છે તો એમને સારી રીતના નિરાકરણ લાવ્યું મારું અને બધું સારું છે ઓપરેશન શું ના એમને લેજર લેઝર ઓપરેશન કર્યું છે છેડફાડ વગરનું કેટલા કિલોની ગાઢ ચાર થી પાંચ કિલોની આસપાસની તો તમને જાણું મળ્યું તમે ડાયરેક્ટ જાવ ના મને બે ત્રણ જગ્યાથી વાત મળી કે સારું છે ત્યાં આગળ તો તપાસ કરાવ તો હું મારી રીતના તપાસ કરાવીને વાત કરી તો સારું રિઝલ્ટ છે અને હમણાં સારું છે બે એક દિવસમાં રજા પણ આપી દઈશ કેટલા મહિનાથી આવી તકલીફ હતી લગભગ છ મહિનાની આસપાસથી તકલીફ હતી